નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
માળીયા હાટીના તાલુકામાં કોળી સમાજ દ્વારા માંધાતા મહારાજ પ્રાગટ્ય દિવસની ઉત્સાહભેર ઉજવણી. માળીયા હાટીના તાલુકા પંથકમાં ડીજેના તાલે બાઇક રેલી સહિત મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો અને જૂનાગઢ જિલ્લા સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા, દેવાભાઈ માલમ સહિતના આગેવાનો શોભાયાત્રામાં જોડાયા હતા. ચોરવાડ ખાતે માંધાતા મહારાજ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવા માટે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ સહિત ત્રણ જિલ્લાની સોમનાથ ખાતે માંધાતા જન્મજયંતી નિમિત્તે જાહેર સભામાં મહાનુભાવો દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સફળ સંચાલન જૂનાગઢ જિલ્લા માંધાતા ગ્રુપના પ્રમુખ રામદેવભાઈ ચુડાસમા દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
હું ચુડાસમા રામદેવભાઈ, જુનાગઢ જિલ્લા માંધાતા ગ્રુપ પ્રમુખ, ઓલ ગુજરાત શ્રી માંધાતા આશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ તરીકે આપ બધાને કહેતા ખૂબ આનંદ થાય કે આજની તારીખમાં, એટલે કે મકર સંક્રાંતિ, ભગવાન માંધાતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે અમારી જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ સાથે ત્રણ જિલ્લા મળી અને રેલી, જેને મહારેલી કહીએ, અને મહાસભા આજ અમે સંબોધન કરી છે. જેમાં આજના કાર્ય હતા, જુનાગઢ જિલ્લાની રેલી ધીરે ધીરે આગળ જતા ચોરવાડ પહોંચી હતી. ચોરવાડ ભગવાન માંધાતા ભગવાનની મૂર્તિનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યાંથી અમારી રેલી ધીરે ધીરે ગીર સોમનાથ પહોંચી હતી. સોમનાથમાં ખૂબ બહોળા પ્રમાણમાં ત્રણ જિલ્લાના કોળી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને એ રેલી ધીરે ધીરે સોમનાથ મંદિર પાસે એક સોમનાથ મંદિરના ગ્રાઉન્ડમાં મહાસભા સંબોધન કરવામાં આવી હતી. એટલે આજની રેલી ખૂબ શાંતિમય અને વ્યવસ્થિત રીતે અને કોઈ પણ જાતની હાનિ વગર પરિપૂર્ણ થઈ તે બદલ હું તમામ કોળી સમાજના ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભગવાન માંધાતાના પણ ખૂબ અમારા કોળી સમાજ ઉપર આશીર્વાદ છે કે આજ અમારે શાંતિમય રીતે રેલી પૂર્ણ થઈ છે. જય માંધાતા, જય કોળી સમાજ.
જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ. આજ ચૌદમી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ દિવસે માંધાતા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો અને પોરબંદર જિલ્લાના સંયુક્ત ઉપક્રમે આજે મહારેલીનું આયોજન કરેલું છે સોમનાથના સાનિધ્યમાં. તો ઘણી બધી લોકોની પબ્લિક અને ઘણા બધા રાજકીય નેતાઓ, આગેવાનો, સમાજના વિશિષ્ટ વ્યક્તિઓ પણ આવે અને રેલી શાંતિમય રીતે સંપન્ન સંપન્ન કરી એવી સોમનાથ દાદા, વેલનાથ પાસે અને માંધાતા પાસે પ્રાર્થના. જય કોળી સમાજ, જય માંધાતા.